ભાજપે વલસાડ જિલ્લાની પાલિકાની ચૂંટણીના ઉમેદવારોના નામો જાહેર કર્યા. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ ધમધમાટ શરૂ થઈ ગયો છે, ત્યારે વલસાડ જિલ્લા ભાજપે તેમના ઉમેદવારોના નામ જાહેર કરી દીધા. પારડી પાલિકાના સાત વોર્ડના અઠ્ઠાવીસ નામો જાહેર કર્યા. વલસાડ નગરપાલિકાના અગિયાર વોર્ડમાં ચુમ્માલીસ ઉમેદવારના નામ જાહેર કર્યા, જ્યારે ધરમપુર નગરપાલિકાના છ વોર્ડના ચોવીસ ઉમેદવારોના નામો જાહેર કર્યા. વોર્ડ નંબર બેમાંથી ઉર્વશી પટેલ અને વોર્ડ નંબર ત્રણમાંથી કોંગ્રેસનો છેડો છોડી આવેલા યોગીની રોનક શાહને ભાજપે પાર્ટીમાં સ્થાન આપ્યું છે. જુઓ આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખે શું કહ્યું.
ભારતીય જનતા પાર્ટી ગુજરાતની જે ચૂંટણી જાહેર થઈ છે સોળ તારીખે, એના ભારતીય જનતા પાર્ટીમાં વલસાડ જિલ્લાની જો વાત કરું તો ત્રણ નગરપાલિકાઓની ચૂંટણી અને ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી લડવા જઈ રહી છે. જેની અંદર વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને ઉમરગામ નગરપાલિકાની ફણસા સીટ અને સરીગામ બે સીટ, એ કુલ તાલુકા પંચાયતની બે સીટ અને કપરાડા તાલુકાની ઘોટણ સીટ, એમ કુલ ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ લડવા જઈ રહી છે. પાર્ટીની જે એક સેન્સ, પાર્ટીની જે એક ઉમેદવારી કે દાવેદારી કરવાની જે પદ્ધતિ છે, તો પાર્ટીના કાર્યાલય નિશ્ચિત કરેલા કાર્યાલય ઉપર એના પહેલે ફોર્મ વિતરણ કરવામાં આવે છે. ફોર્મની અંદર પણ લાંબા સંખ્યાની અંદર, મોટી સંખ્યાની અંદર લોકોએ દાવેદારી કરી. એના પછી નિરીક્ષકો દ્વારા એમને સાંભળવામાં આવ્યા. નિરીક્ષકો દ્વારા સાંભળ્યા પછી જિલ્લા સંકલનની બેઠક મળી. જિલ્લા સંકલનની બેઠકોની અંદર ત્રણ નામની પેનલો બની. ત્યાર પછી પાર્લામેન્ટરી બોર્ડોની અંદર પાર્લામેન્ટરી બોર્ડ મળી અને પાર્લામેન્ટરી બોર્ડની અંદર પ્રદેશ અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રીશ્રી હોય અને પાર્ટીના સિનિયર આગેવાનો હોય, એ બધાની સમક્ષ આ યાદીઓની ચર્ચા, ત્રણ નામની પેનલોની ચર્ચા થઈ છે અને એના આધારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ અત્રે યાદી જે મોકલાવી છે એ અત્રેથી પ્રસિદ્ધ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી એક પરિવારની ભાવનાથી અને કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. પાર્ટીના ડિક્લેર કરેલા તમામે તમામ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર જીતશે એવો હું આશાવાદ વ્યક્ત કરું છું.